નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Kd Education YouTube ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજનો જે ટોપિક છે એ મહત્વનો છે, કારણ કે આજે આપણે ગુજરાતના ઇતિહાસનો પાર્ટ 3 લઈને આવ્યા છે, જે વન લાઇનર એમસીક્યુ છે. તો વિડીયોમાં છેલ્લે સુધી બનાવી રહેજો, કારણ કે તમારો 1થી 2 માર્ક તમારા પાકા થઈ જશે. તો ચાલો ટાઈમ વેસ્ટ ન કરતાં આપણે જોઈએ. તો નંબર 1 જોઈએ કે લાંઘણજ કયા જિલ્લામાં આવેલું છે? લાંઘણજ છે એ કયા જિલ્લામાં આવેલું છે? તો મહેસાણા જિલ્લામાં. નંબર 2, લાંઘણજની સૌપ્રથમ શોધ કોને કરી હતી? તો મિત્રો જવાબ આવશે રોબર્ટ બ્રુસ. રોબર્ટ બ્રુસ, બરોબર. આગળ જોઈએ આપણે નંબર 3, લાંઘણજની ખોદકામ વખતે કેટલી કબરો મળી આવી હતી? તો લાંઘણજના ખોદકામ વખતે 14 જેટલી કબરો મળી આવી હતી. નંબર 4 જોઈએ, રોજડી કઈ નદી કિનારે વસેલું છે? તો રોજડી જે છે એ ભાદર નદી કિનારે વસેલું છે. આગળ આપણે જોઈએ નંબર 5, તો રોજડી ક્યાં આવેલું છે ગુજરાતમાં? તો રોજડી નામનું સ્થળ છે, બરોબર, પૌરાણિક સ્થળ છે, જે રાજકોટ ગોંડલ ખાતે આવેલું છે. આગળ જોઈએ નંબર 6, રોજડીના ખોદકામ વખતે કયા રંગના પત્રો મળી આવ્યા હતા? તો જવાબ આવશે લાલ અને ભૂરા. આગળ જોઈએ નંબર 7, તો દેસલપર કઈ નદી કિનારે વસેલું છે? તો મોરઈ નદી ખાતે જે છે, બરોબર, દેસલપર આવેલું છે. આગળ જોઈએ નંબર 8, દેસલપર ક્યાં આવેલું છે ગુજરાતમાં? તો દેસલપર છે એ નખત્રાણા કચ્છ ખાતે આવેલું છે, પૌરાણિક સ્થળ. આગળ જોઈએ નંબર 9, તો ખીરસરા નામનું સ્થળ ગુજરાતમાં ક્યાં આવેલું છે? ખીરસરા નામનું સ્થળ ગુજરાતમાં નખત્રાણા કચ્છ ખાતે આવેલું છે. આગળ આપણે જોઈએ નંબર 10, તો ખીરસરા કયા બેટ પર આવેલું છે? તો ખીરસરા છે એ ખરીદ બેટ ખાતે આવેલું છે. નંબર 11 જોઈએ, તો ક્યાં ધોળાવીરા જેવી 3 ત્રિસ્તરીય નગર રચના મળી આવી હતી? તો કયા, બરોબર, તો ખીરસરા. ખીરસરા ખાતે જે છે એ ધોળાવીરા જેવી જે 3 સ્તરીય નગર રચના મળી આવી હતી. નંબર 12 જોઈએ, સુરકોટડાના સંશોધનકર્તા કોણ હતા? તો સુરકોટડાના સંશોધનકર્તા એ કે શર્મા અને જગતપતિ જોશી, જે 1964માં આની શોધ કરી હતી. આગળ આપણે જોઈએ નંબર 13, તો ઈસવીસન પૂર્વ 2000ની આસપાસ ઘોડાના અવશેષો ક્યાંથી મળી આવ્યા હતા? તો ઇમ્પોર્ટેન્ટ છે, બરોબર, જે સુરકોટડાના ખોદકામ વખતે જે છે એ ઘોડાના અવશેષો મળી આવ્યા હતા. નંબર 14 જોઈએ કે ગુજરાત નામનો પ્રથમ ઉલ્લેખ કયા ગ્રંથમાં મળી આવ્યો છે? તો ગુજરાત નામનો પ્રથમ ઉલ્લેખ છે એ આબુરાસમાંથી 1233માં મળી આવ્યો છે. નંબર 15 જોઈએ તો ગુજરાત નામનો વિશ્વનીય ઉલ્લેખ કોને કર્યો હતો? તો ગુજરાત નામનો વિશ્વનીય ઉલ્લેખ છે એ પદ્મનાભે કર્યો હતો. નંબર 16, પદ્મનાભ દ્વારા રચિત ગુજરાતી ભાષાનું પ્રથમ પ્રબંધ કયું છે? તો કાનદે પ્રબંધ, કાનંદે પ્રબંધ. નંબર 17 જોઈએ તો ગુર્જરત્ર નામ કયા રાજાએ આપેલું છે? બરાબર, કયા રાજાએ આપેલું છે? તો મૂળરાજ સોલંકીએ. નંબર 18, તો ગુર્જરત્ર શબ્દ સૌથી વધારે પ્રસિદ્ધ કયા રાજાના સમયમાં થયો? તો મિત્રો, જવાબ આવશે સિદ્ધરાજ સોલંકી, સિદ્ધરાજ સોલંકી. આગળ જોઈએ આપણે નંબર 19, સૌરાષ્ટ્રને સૌરાષ્ટ્ર તરીકે કોને ઓળખાવ્યું હતું? તો સૌરાષ્ટ્રને છે એ સૌરાષ્ટ્ર તરીકે સ્ટ્રેબોએ ઓળખાવ્યું હતું. આગળ આપણે જોઈએ નંબર 20, તો આલ્બરીને મહી નદીને કયા નામથી ઓળખવામાં આવતો હતો? તો આલ્બરીન છે એ મહી નદીને, બરોબર, મહિન્દ્રી તરીકે ઓળખાવતો હતો. તો આ આપણે 20 મોસ્ટ આઈએમપી એમસીક્યુ જોયા છે, બરોબર, જે વન લાઇનર એમસીક્યુ છે, જે તમને આવનારી ઘણી બધી જે ગવર્મેન્ટ એક્ઝામ છે, બરોબર, કોમ્પિટિટિવ એક્ઝામ છે, એમાં ઉપયોગી બની રહેશે. તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહો અને જેટલું બને એટલું આપણા મિત્રોમાં પણ શેર કરતા રહો. એક નવા વિડીયોમાં એક નવા ટોપિક સાથે ફરી મળીશું. તો રજા આપજો. નમસ્કાર.